આ વખતે હવામાનની ઉલટી દિશા, હવામાનની પેટર્ન બદલાઈ છે. ઉત્તરાયણ બાદ પણ કાતિલ ઠંડીમાં ઘટાડો નહીં. સામાન્ય રીતે ચૌદ જાન્યુઆરી મકર સંક્રાંતિ બાદ ઠંડીમાં ઘટાડો થતો હોય છે, પરંતુ આ વખતે ચૌદમી જાન્યુઆરી બાદ પણ ફરી ઠંડીએ જોર પકડ્યું છે. વહેલી સવારે, સાંજે અને રાત્રે સુસવાટાભેર પવનો ફૂંકાઈ રહ્યા છે અને હાડ થીજાવતી ઠંડીનો પ્રકોપ જોવા મળી રહ્યો છે. ખાસ વાત એ છે કે બપોરના સમયે ઠંડીમાં રાહત મળે છે અને અકળામણ શરૂ થાય છે. હવામાન વિભાગના મતે હજુ પાંચ દિવસ તાપમાન યથાવત રહેશે. હાલમાં ઉત્તર પૂર્વના પવન ફૂંકાઈ રહ્યા છે. આજે અને આવતીકાલે પણ તાપમાન યથાવત રહેશે.
आज का जो पूर्वानुमान है, आने वाला अगले सात दिन तक मौसम ड्राई रहेगा और जो लघुत्तम तापमान में हम लोग एक्चुअली ज़्यादातर चेंज नहीं होने का पूर्वानुमान दिया गया है। नो लार्ज चेंज कैटेगरी में है लघुत्तम तापमान। और जो पवन की दिशा है अभी उत्तर पूर्व है और जो अहमदाबाद और आसपास का जो एरिया है इसके लिए हम आसमान खाली रहेगा, क्लियर स्काई रहेगा और तापमान जो लघुत्तम तापमान है सोलह डिग्री सेंटीग्रेड के आसपास रहेगा। और अहमदाबाद का जो लघुत्तम तापमान रिकॉर्ड हुआ है वो पंद्रह पॉइंट सात डिग्री सेंटीग्रेड, गांधीनगर में तेरह दशमलव पाँच दशमलव दशमलव है सेंटीग्रेड और gujarat रीजन में सबसे कम तापमान रिकॉर्ड हुआ है सात पॉइंट दो डिग्री सेंटीग्रेड।
gujaratના વાતાવરણમાં આવી રહ્યો છે જોરદાર બદલાવ. હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાંતોએ મોટી આગાહી કરી છે. હાલ દરેકને સવાલ થઈ રહ્યો છે કે આખરે ચૌદમી જાન્યુઆરી બાદ ઠંડી ઠંડી ઘટવાને બદલે ફરી કેમ આવી રહી છે? આખરે ફેબ્રુઆરીના શું હાલ હશે? હવામાન વિભાગના મતે સત્યાવીસમી જાન્યુઆરી સુધી કાતિલ ઠંડીનો મારો રહી શકે છે. તો આગાહીકાર અંબાલાલ પટેલના મતે ત્રીસ જાન્યુઆરીથી ચાર ફેબ્રુઆરી સુધી ફરી માવઠું આવી શકે છે. ખાસ વાત એ છે કે માવઠા બાદ ફરી ગુલાબી ઠંડીનો મારો રહી શકે છે. આગાહીકાર પરેશ ગોસ્વામીના મતે કાતિલ ઠંડીના આ છેલ્લો રાઉન્ડ હોઈ શકે છે, પરંતુ ઉનાળો હજુ શરૂ થવાનો નથી અને ફેબ્રુઆરીમાં પણ ગુલાબી ઠંડીનો મારો રહી શકે છે.
जो नॉर्दर्ली विंड के लिए थोड़ा ठंड हो गया और ईस्टर्ली विंड के लिए थोड़ा गर्मी, दोनों मिक्सिंग होने के कारण कहीं कहीं देखोगे आप डाउन हो रहा है, कहीं बढ़ रहा है, मतलब लेकिन एन एल सी कैटेगरी में है।
વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ લગભગ હજુ એક પછી ફેબ્રુઆરી ફેબ્રુઆરીમાં આવ્યા જ કરશે. હવામાનમાં પલટો આવશે. તારીખ લગભગ બાવીસ તારીખ પછી પણ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે અને તારીખ ત્રીસ એકત્રીસ જાન્યુઆરી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે અને આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ફેબ્રુઆરી તારીખ ચાર પાંચ સુધીમાં gujaratમાં માવઠું થવાની શક્યતા.
ત્રેવીસથી સત્યાવીસ જાન્યુઆરીના સેશનમાં કોલ્ડ વેવ નહીં હોય, પણ તીવ્ર ઠંડીનો ચોક્કસથી રાઉન્ડ આવી રહ્યો છે અને આ તીવ્ર ઠંડી છે એક પ્રકારે છેલ્લો રાઉન્ડ ગણી શકાય. એ પછી આપણે શિયાળો પૂર્ણ નથી થવાનો, ફેબ્રુઆરીમાં પણ ઠંડી રહેવાની છે, પણ ફેબ્રુઆરીમાં સવાર સાંજ ઠંડી હોય અને એક પ્રકાર ગુલાબી ઠંડી હોય.
સુરતના કતારગામની મણિનગર સોસાયટીમાં પાર્કિંગ મામલે બબાલ થઈ હતી, જેને લઈ બે શખ્સો દ્વારા જાહેરમાં ધમકી આપવામાં આવી. બે શખ્સો સોસાયટીમાં આવીને પોલીસની હાજરીમાં જ રહીશોને ધાક ધમકી આપી રહ્યા છે. આ બે માથાભારે શખ્સો સોસાયટીના રહીશોને દબાણ કરી રહ્યા હોય તેવું સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. વળી નવાઈની વાત એ છે કે જ્યારે પોલીસ પણ ત્યાં હાજર છે, ત્યાં હાજર જોવા મળી રહી છે અને આ બંને શખ્સોની હેકડી એવીને એવી જ જોવા મળી. તેમને જાણે પોલીસનો ડર ન હોય તેમ પોલીસની સામે પણ રહીશોને દાદાગીરી બતાવી રહ્યા છે. બબાલ કરનારા માથાભારે શખ્સો પર ફક્ત સામાન્ય કાર્યવાહી કરી મામલાને ઠંડો પાડવા પ્રયાસ કરાતો હોય તેવું દેખાઈ રહ્યું છે. જો કે પોલીસની હાજરીમાં બબાલ કરનારા શખ્સોની હજુ પણ અટકાયત નથી કરાઈ. કઈ રીતે માથાભારે શખ્સો સોસાયટીની અંદર ઘૂસ્યા છે, ત્યારબાદ ધાક ધમકી આપી રહ્યા છે સ્થાનિકોને. પોલીસ મુકબધિર બનીને અહીં તમાશબીન બનીને તમાશો જોઈ રહી છે. સોસાયટીના રહીશોને ધમકી આપવામાં આવી રહી છે અસામાજિક તત્વો તરફથી, પરંતુ પોલીસે કોઈ જ કાર્યવાહી ન કરી. હજુ સુધી પણ તેમની અટકાયત નથી કરવામાં આવી. સોસાયટીમાં પાર્કિંગ મામલે આ બબાલ થઈ હતી.
ધમકી મારી ગયા. પોલીસની સામે પોલીસની સામે ધમકી મારીને ગયા. ફેસબુકમાં મૂકો. હાલો, પોલીસની હાજરીમાં ધમકી સોસાયટી. તમે જોઈ શકો છો. આ ચહેરા જોઈ.
જુનાગઢ માણાવદરમાં રસ્તા મુદ્દે જિનિંગ મિલમાં મારામારી. દગડ રોડ પર જિનિંગ મિલમાં શખ્સોએ મારામારી કરી. ગાડીમાંથી ઉતરીને માલના માલિક મિલના માલિક અને કર્મચારી પર હુમલો કર્યો. મિલની ઓફિસમાં પણ શખ્સે તોડફોડ કરી. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. તો આ તરફ સુરત જિલ્લામાં ખૂનખાર દીપડાએ દહેશત મચાવી છે. આજે બે સ્થળોએ દીપડો દેખાતા લોકોમાં ફફડાટ ફેલાયો. માંડવીમાં મુંજલાવ ગામે દીપડાએ દેખા દીધી. વહેલી સવારે ઢોરના તબેલામાં દીપડો દેખાતા લોકોમાં ભયનો માહોલ છવાયો. દીપડો આંટાફેરા મારતો સીસીટીવીમાં કેદ થયો. બીજી તરફ માંડવીના પીપરિયા ગામે દીપડાની દહેશત જોવા મળી. રાત્રિના સમયે શિકાર માટે દીપડાએ ધમપછાડા કર્યા. ઘોડાના તબેલા પાસે દીપડો દેખાયો હતો. ઘોડાઓનો અવાજ આવતા જ માલિકે તપાસ કરતા દીપડો જોવા મળ્યો. ઘોડા માલિકે દીપડાનો વિડીયો મોબાઈલ કેમેરામાં કેદ કર્યો હતો.
અમદાવાદીઓ બે દિવસ કોલ્ડ પ્લે કોન્સર્ટમાં ઝૂમશે. નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં આજથી કોલ્ડ પ્લે કોન્સર્ટ. બે વાગ્યાથી સ્ટેડિયમમાં એન્ટ્રી આપવામાં આવશે. સાંજે પાંચથી દસ વાગ્યા સુધી કોન્સર્ટ ચાલશે. કોન્સર્ટને લઈ કુલ ત્રણ હજાર આઠસો પચીસ પોલીસ કર્મીઓ તૈનાત કરાયા છે. સ્ટેડિયમમાં બસો સિત્તેર સીસીટીવીના મોનિટરિંગ માટે કંટ્રોલ રૂમ બનાવાયો છે. એનએસજીની એક ટીમ, એસડીઆરએફ, બીડીડીએસની દસ ટીમ ખડે પગે રહેશે. ફાયરની ટીમ પણ સ્ટેન્ડ બાય રખાઈ છે. અગિયાર મેડિકલ સ્ટેશન અને સાત એમ્બ્યુલન્સ હાજર રહેશે. ત્રણ બેડની સાત મિની હોસ્પિટલ બનાવવામાં આવી છે. મહત્વનું છે કે અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે બે દિવસ ચાલનારા આ કોન્સર્ટ માટે પોલીસે સુરક્ષાને લઈને એક્શન પ્લાન ઘડ્યો છે. કોન્સર્ટ પહેલા પોલીસ કમિશનર સહિતના અધિકારીઓએ સ્ટેડિયમ અને આસપાસ સુરક્ષા વ્યવસ્થા અને બંદોબસ્તનું રિહર્સલ તપાસ્યું. સુરક્ષામાં કોઈ ચૂક ન રહે તેનું પૂરતું ધ્યાન રાખવામાં આવશે. કાર્યક્રમ દરમિયાન તમામ પ્રેક્ષકોનું કડક ચેકિંગ પણ હાથ ધરાશે. મહિલાઓ માટે વધુ સુરક્ષા રાખવામાં આવી છે. ચારસોથી વધુ સીસીટીવી દ્વારા મોનિટરિંગ કરવામાં આવશે.
પોલીસ દ્વારા જે ખાનગીમાં અને યુનિફોર્મમાં જે બંદોબસ્ત રાખવામાં આવ્યા છે એ તમામ જગ્યા મેટલ ડિટેક્ટરથી ચેકિંગ કરવામાં આવશે. એની સાથે સાથે અહીંયા ચારસોથી વધારે સીસીટીવી કેમેરાના એક નેટવર્ક ગોઠવવામાં આવ્યા છે અને તમામ જે છે પ્રેક્ષકો એની ચેકિંગ ફ્રિસ્કિંગ બરાબર થવાની છે અને સુરક્ષાની દૃષ્ટિથી કોઈ પણ ચૂક ના રહી જાય એના માટે જે પોલીસ છે એ વ્યવસ્થિત સંખ્યામાં રાખવામાં આવેલ છે.
હવે ભાવનગરથી હરિદ્વાર જવું વધારે સરળ બનશે. ભાવનગરના સાંસદ અને કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયાની રજૂઆતને પગલે ભાવનગરથી સપ્તાહમાં બે વખત હરિદ્વારની ટ્રેન ઉપડશે. સોમવારે અને ગુરુવારે ભાવનગરથી હરિદ્વારની ટ્રેન ઉપડશે. ભાવનગર હરિદ્વાર સાપ્તાહિક ટ્રેનને મળી છે મંજૂરી. સફળતાના કારણે રેલ વિભાગને સારી આવક પણ મળી રહી હતી. આ ટ્રેનને સપ્તાહમાં બે વખત ચલાવવા કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયાએ ભાવનગર રેલ તંત્ર સાથે બેઠક પણ યોજી હતી. જોકે રેલવે વિભાગ દ્વારા આ ટ્રેનને સપ્તાહમાં બે વખત ચલાવવા માટેની સત્તાવાર ઘોષણા હજુ બાકી હોવાનું સામે આવ્યું છે. ત્યારે ભાવનગરવાસીઓમાં ખુશીની લાગણી તો છે જ, સાથે ટ્રેનને વાયા દિલ્હી ચલાવવામાં આવે તો યાત્રાના કલાકો અને મુસાફરી ભાડામાં પણ રાહત મળી શકે છે તેવી માંગ ક્યાંક ને ક્યાંક ભાવનગરવાસીઓમાં ઉઠી છે. મહાકુંભના દર્શને જતા શ્રદ્ધાળુઓ માટે gujarat સરકાર દ્વારા પ્રયાગરાજ માટે વિશેષ બસ ચલાવવાનો નિર્ણય કરાયો છે. ગુજરાતથી મહાકુંભમાં જવા વિશેષ બસ સેવા શરૂ કરાશે. અમદાવાદથી દરરોજ એક વોલ્વો બસ પ્રયાગરાજ જશે. સત્યાવીસ જાન્યુઆરીએ સીએમ ભૂપેન્દ્ર પટેલ નવી વોલ્વો બસને લીલી ઝંડી આપશે. ગાંધીનગરથી યાત્રાળુઓની પહેલી બસ શરૂ થશે. રૂપિયા આઠ હજાર એકસોમાં ત્રણ રાત્રિ ચાર દિવસનું પેકેજ હશે. રાજ્ય સરકાર દ્વારા સકારાત્મક નિર્ણય લેવાયો. લાંબુ અંતર હોવાથી એક રાત્રિ રોકાણ શિવપુરી ખાતે રહેશે. યાત્રાળુઓ ઓનલાઈન પણ પેકેજ બુક કરાવી શકશે.
ગુજરાતના ટુરિઝમ ડિપાર્ટમેન્ટ અને જીએસઆરટીસીએ સાથે મળીને રાજ્યના સૌ શ્રદ્ધાળુઓ માટે એક સકારાત્મક નિર્ણય લેવામાં આવ્યો છે. ગુજરાતથી દરરોજ એસી નવી હાઈટેક વોલ્વો બસના માધ્યમથી ગુજરાતના શ્રદ્ધાળુઓ માટે આવવા જવાની વ્યવસ્થાઓ રાજ્ય સરકાર દ્વારા ચાલુ કરવામાં આવશે. આ પેકેજ ત્રણ રાત્રિ ચાર દિવસ માટે બનાવવામાં આવ્યું છે. તારીખ સત્યાવીસમી જાન્યુઆરીએ વહેલી સવારે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ યાત્રાળુઓની પહેલી બસને લીલી ઝંડી ગાંધીનગર ખાતેથી આપશે.
છોતેરમાં પ્રજાસત્તાક દિવસની રાજ્યકક્ષાની ઉજવણી તાપીના વાલોડ તાલુકાના બાજીપુરામાં થશે, જેમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ઉપસ્થિત રહેશે. ત્યારે રાજ્યકક્ષાની ઉજવણીને સફળ બનાવવા માટે વહીવટીતંત્ર દ્વારા તડામાર તૈયારીઓ ચાલી રહી છે. કાર્યક્રમને અસરકારક બનાવવા માટે તંત્ર દ્વારા અનોખું આયોજન કરવામાં આવ્યું છે. છોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણીના ભાગરૂપે પ્રજાસત્તાક પર્વની પૂર્વ સંધ્યાએ જિલ્લા મથક વ્યારા મુકામે રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજાશે.
તેરમો પ્રજાસત્તાક પર્વ આવી રહ્યો છે ત્યારે ગુજરાતમાં રાજ્ય કક્ષાની ઉજવણી તાપીના બાજીપુરા ખાતે થવા જઈ રહી છે, ત્યારે તંત્ર દ્વારા અહીં તૈયારીઓ ચાલી રહી છે. ઉલ્લેખનીય છે કે ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અહીં ધ્વજવંદન કરવા આવનાર છે, ત્યારે તંત્ર દ્વારા અહીં ચુસ્ત પોલીસ બંદોબસ્ત સહિતની વ્યવસ્થા પણ ગોઠવી દેવામાં આવી છે. અને ખાસ તો જોવા જઈએ તો અહીં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ અહીં ઉપસ્થિત રહે છે, ત્યારે ખાસ કરીને બાર હજારથી વધુ પોલીસ કર્મીઓ પણ અહીં બંદોબસ્તમાં ગોઠવાશે. અને ખાસ કાર્યક્રમની વિશેષતા જોવા જઈએ તો અહીં પાંચ જેટલા મુખ્ય કાર્યક્રમો પણ થનાર છે. ત્યારે અહીં ખાસ તો સોતેરમાં પ્રજાસત્તાકની ઉજવણીને લઈને લોકોમાં પણ ઉત્સાહનો માહોલ હાલ તો જોવા મળી રહ્યો છે. Hemant Gamit, news eighteen Gujarati, Tapi.
રાષ્ટ્રીય પર્વની ઉજવણીના રંગમાં રંગાયું ભરૂચ. છોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી પૂર્વે ભરૂચના મુખ્ય માર્ગો અને સરકારી ઇમારતોને રંગબેરંગી લાઇટોથી સજાવાઈ. રાત્રિના સમયે તિરંગાના કલરમાં રોડ પરની સ્ટ્રીટ લાઇટો પર કરાયેલું સુંદર લાઇટિંગ રાહદારીઓમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. લોકોમાં રાષ્ટ્રીય પર્વની ઉજવણીનો અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. કલેક્ટર કચેરી, નગરપાલિકા, જિલ્લા કોર્ટ તથા મુખ્ય માર્ગો પર લાઇટિંગના અદ્ભુત દ્રશ્યો જોવા મળ્યા.
દિલ્હીમાં પ્રજાસત્તાક પર્વની ધામધૂમથી ઉજવણી થશે. પ્રખ્યાત મહેર સમાજનો ભાતીગળ પહેરવેશ, આભૂષણો સાથે દીકરીઓ રાસ રજૂ કરશે. છેલ્લા એક માસથી ધંધુસર ગામની સોળ મહેર સમાજની દીકરીઓ હાલ દિલ્હીમાં છે. દેશના તમામ મહાનુભાવો અને પૂરો દેશ મહેર સમાજની દીકરીઓને રાસ નિહાળશે. પોરબંદરના સાંસદ મનસુખ માંડવિયાએ તમામ દીકરીઓ સાથે મુલાકાત કરી હતી.